ઓલા નટ બોલ વગરના ગણેશની એની માં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે તમને બધાને ખબર છે કે ગોંડલમાં મિત્રો અત્યારે ભારે વિવાદો ચાલી રહ્યા છે. આની વચ્ચે મિત્રો સોશિયલ મીડિયા ઉપર મિત્રો લગભગ બે દિવસ પહેલાં એક ભાઈનો વિડીયો છે મિત્રો ખૂબ જ વાયરલ થયો હતો અને એ વિડીયોમાં મિત્રો આ ભાઈ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આ ભાઈએ મિત્રો જયરાજસિંહ બાપુ જાડેજા અને જે ગણેશ જાડેજા છે તેમના વિશે મિત્રો ખૂબ જ ઊંધા શબ્દોનો ઉપયોગ કર્યો હતો. ખૂબ જ અશબ્દ મિત્રો આ ભાઈએ ગણેશ જાડેજા અને જે jayrajsinh jadeja છે તેમના વિશે મિત્રો વાપર્યા હતા. પરંતુ મિત્રો અત્યારે આ ભાઈની જેમ હવા નીકળી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. અત્યારે મિત્રો આ ભાઈનો એક માફી માંગતો વિડીયો છે તે પણ મિત્રો અત્યારે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે.
શ્રી ગીતાબા jayrajsinh jadeja અને ગણેશભાઈનું સોશિયલ મીડિયામાં અપમાન કર્યું હતું. એ અપમાન બદલ હું મારું માથું ઝુકાવીને ગણેશભાઈ, ગીતાબા અને જયરાજ બાપુની માથું નમાવીને માફી માંગુ છું.
અત્યારે મિત્રો આ ભાઈની હવા નીકળી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. વિડીયોમાં મિત્રો આ ભાઈએ માફી માંગી છે, એવું કીધું છે કે મને તમારો નાનો દીકરો સમજીને માફ કરી દો, એવું મિત્રો અત્યારે આ ભાઈનો એક વિડીયો છે એ મિત્રો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. અને આની પહેલા મિત્રો બે દિવસ પહેલા જ્યારે આ ભાઈનો વિડીયો વાયરલ થયો હતો તે વિડીયોમાં મિત્રો આ ભાઈએ જયરાજસિંહ બાપુ જાડેજા અને ગણેશ જાડેજા છે તેમના તેમના વિશે મિત્રો આ ભાઈએ ખૂબ જ અશબ્દનો ઉપયોગ પણ કર્યો હતો અને ગાળો પણ મિત્રો ખૂબ જ આ ભાઈએ દીધી હતી. પરંતુ મિત્રો અત્યારે તમામ જે આ ભાઈની જે હવા હતી તે નીકળી ગઈ છે અને આ ભાઈ મિત્રો અત્યારે માફી માંગતો એક વિડીયો છે તે મિત્રો અત્યારે સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો છે. હવે તમને બધાને તો મિત્રો ખબર હશે કે ગોંડલની અંદર જે મિત્રો અત્યારે જયરાજસિંહ બાપુ જાડેજાનું કેટલું મોટું નામ છે, આના વિશે તો મિત્રો તમને બધાને ખબર હશે. પરંતુ મિત્રો અત્યારે છેલ્લા ઘણા બધા સમયથી મિત્રો અત્યારે ગોંડલની અંદર જે જયરાજસિંહ બાપુ જાડેજા અને ગણેશ ગોંડલ છે તે પણ મિત્રો અત્યારે છેલ્લા ઘણા બધા સમયથી વિવાદમાં ચાલી રહ્યા છે. જોકે મિત્રો આપણે આ વિવાદમાં પડવા માંગતા નથી ને આપણે મિત્રો આ વિવાદને વધુ પણ વધારવા માંગતા નથી. હવે તમારી મિત્રો આ વાત વિશે જે પણ રાય હોય મિત્રો તમે જરૂરથી નીચે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. તો આજ માટે મિત્રો આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમે તો લાઈક કરી નાખજો. જો તમે આપણી યુટ્યુબ ચેનલમાં જો નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.